નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેઠવાનું. ડભોઇ એસટી ડેપોમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં તમામ પંખા બંધ હોવાથી મુસાફરોને ગરમીનો સામનો કરવો પડે છે. જ્યારે ડેપોમાં પૂછતા સાફ સફાઈ ચાલે છે તેને લઈને પંખા બંધ કરવામાં આવ્યા છે. શું સાફ સફાઈ ઉનાળામાં સમયે મળે છે અને બપોરના સમયે કલાકો સુધી પંખા બંધ હોવાથી મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો. એસટી ડેપોમાં કોઈ જાતની સુવિધા ન હોય, જેમાં આવતા મુસાફરોમાં રસ જોવા મળ્યો હતો. ખડખડતી ગરમીમાં એક વાગ્યે સાફ સફાઈ કરવાના નામે પંખા બંધ કરી દેતા પાંચસોથી વધારે મુસાફરોને ગરમીનો સામનો કરવો પડ્યો રહ્યો હતો. શું એસટી ડેપોનો વહીવટ દારૂને માનવને ક્યાંક નથી પડેલી એવો કિસ્સો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર એસટી નિગમ દ્વારા મુસાફરોની સુવિધાઓ માટે લાઇટ, પંખા, શૌચાલય વગેરે એસટી ડેપો ખાતે ઉપલબ્ધ કરવામાં આવતું હોય, જેથી મુસાફરોને કોઈ તકલીફ ન પડે. મુસાફરો મોટી સંખ્યામાં ડભોઈ ડેપોમાંથી દૂર દૂર સુધીના અવરજવર કરતા હોય, બસની રાહ જોઈને ડેપો ખાતે બેઠા હોય, ત્યારે હાલ ચાલતી ઉનાળાની કાળઝાળ ગરમીમાં કલાકો સુધી પંખા બંધ હોવાથી મુસાફરો બેસીને રેબઝેબ થઈ ગયા હોય, ત્યારે એસટી ડેપોના જવાબદાર અધિકારીને પૂછપરછ કરતા તેઓએ સાફ સફાઈનું બહાનું કાઢી જવાબ આપવામાં આવ્યો હતો. આ જવાબથી મુસાફરોમાં રોષની લાગણી જન્મી હતી. Bureau report, Lalabhai Bhatiyar.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।